નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ, જેમાં સામાજિક વિજ્ઞાનનો જે પ્રથમ રાઉન્ડ છે એ આજરોજ પૂર્ણ થયેલ છે. કુલ ચાર દિવસ છે એ સામાજિક વિજ્ઞાનના ઉમેદવારોની જિલ્લા પસંદગી થઈ હતી. હવે આજે જે કેટેગરી વાઇઝ બોલાવેલ ઉમેદવારો હતા તેમાંથી હાજર અને ગેરહાજર ઉમેદવારો કેટલા છે, હવે બીજો રાઉન્ડ છે તો બીજા રાઉન્ડ માટે હવે બાકી કેટલી જગ્યાઓ રહેલી છે અને બીજા રાઉન્ડમાં કેટેગરી વાઇઝ હવે કયા મેરિટ નંબરના જે ઉમેદવારો છે જે સેફ ઝોનની અંદર આવે છે અને આ ચાર દિવસની જે સામાજિક વિજ્ઞાનની જિલ્લા પસંદગી થઈ છે તેની તમામ અપડેટ છે એ આ વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ જે આજે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ તો જે કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓ કેટલી હતી તેની વાત કરીએ તો આજે દિવસની શરૂઆત થઈ ત્યારે ઓપનની કુલ ત્રણસો ને ત્રેપન જગ્યાઓ ખાલી હતી. એસસી કેટેગરીની અઠ્યોતેર જગ્યાઓ હતી, એસટી કેટેગરીની પાંચસો ને ઓગણીસ જગ્યાઓ હતી, ઓબીસી કેટેગરીની ત્રણસો ને તેતાલીસ જગ્યાઓ હતી, ઈડબ્લ્યુએસ કેટેગરીની એકસો ને તોતેર જગ્યાઓ હતી. આમ આજે પચીસ તારીખે જિલ્લા જે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ ત્યારે કુલ ચૌદસો ને છાસઠ જગ્યાઓ છે એ સામાજિક વિજ્ઞાનની ખાલી હતી. વાત કરીએ આજે કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા, એટલે કે આજે પચીસ તારીખે જિલ્લા પસંદગીમાં કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હતા એની, તો આજે પચીસ તારીખે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ એમાં ઓપનના ત્રીસ ઉમેદવારો હતા, એસસી કેટેગરીના ચોરાણું ઉમેદવારો હતા, એસટી કેટેગરીના અઠ્યાવીસ ઉમેદવારો હતા, ઓબીસી કેટેગરીના બસો ને છત્રીસ ઉમેદવારો હતા અને ઈડબ્લ્યુએસ કેટેગરીના એકસો ને તેર ઉમેદવારો હતા. આમ જિલ્લા પસંદગીમાં આજે પાંચસો ને એક ઉમેદવારો છે જે જેના કોલ લેટર છે એ આજે પચીસ તારીખના રોજ ઇસ્યુ કરવામાં આવેલા હતા. વાત કરીએ આજે જે જિલ્લા પસંદગીમાં ઉમેદવારો ગયા હતા તેમાંથી કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે એ જિલ્લા પસંદગીમાં ભરાઈ છે એની, તો આજે પચીસ તારીખે જિલ્લા પસંદગીમાં કુલ ઓપનમાં એકસો ને પાંચ જગ્યાઓ ભરાઈ છે. હવે આ એકસો પાંચ જગ્યાઓમાં એવા પણ ઉમેદવારો છે જે કેટેગરીમાં હોય અને એ જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા હોય અને પોતે છે એ જનરલમાં સીટ પસંદ કરી હોય. એસસીની કુલ આજે છત્રીસ જગ્યાઓ ભરાઈ છે, એસટી કેટેગરીની છ જગ્યાઓ ભરાઈ છે, ઓબીસી કેટેગરીની સત્યોતેર જગ્યાઓ ભરાઈ છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની પચાસ જગ્યાઓ ભરાઈ છે. આમ પચીસ તારીખના રોજ આજે કુલ બસો ને ચુમ્મોતેર જગ્યાઓ છે એ ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાનમાં ભરાઈ છે. વાત કરીએ આજે ગેરહાજર રહેલ ઉમેદવારો, આ જે ગેરહાજરના આંકડા છે એમાંથી અમુક ઉમેદવારો ગેરહાજર રહ્યા હશે અને જે જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા હોય તેવા ઉમેદવારો છે એ જનરલની સીટ ઉપર પોતાની સીટ પસંદ કરી હશે, એવા પણ ઉમેદવારોનો આમાં સમાવેશ થાય છે. તો એસસીમાં અઠ્ઠાવન ઉમેદવારો, એસટીના બાવીસ ઉમેદવારો, ઓબીસી કેટેગરીના એકસો ને ઓગણસાઠ ઉમેદવારો અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ત્રેસઠ ઉમેદવારો. તો આ ઉમેદવારો છે એમાંથી અમુક ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હશે, જ્યારે જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા જે ઉમેદવારો છે એમને કેટેગરીની સીટ પસંદ ના કરતા એ જનરલની સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી છે એ કરેલી હશે. વાત કરીએ આજે જે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ હવે કેટેગરી વાઇઝ જે લાસ્ટ મેરિટ નંબર છે, એટલે કે જિલ્લા પસંદગીનો જે લાસ્ટ મેરિટ નંબર છે એ કયો છે, તો ઓપનમાં મેરિટ નંબર એકસો પાંચ, એસસી કેટેગરીમાં મેરિટ નંબર બસો પાંચ, એસટી કેટેગરીમાં મેરિટ નંબર એક્યાસી, ઓબીસી કેટેગરીમાં મેરિટ નંબર સાતસો સાહીઠ અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેરિટ નંબર ત્રણસો ને પચાસ. આમ કુલ જનરલ મેરિટ નંબર પંદરસો ને એક સુધીની જે જિલ્લા પસંદગી છે એ આજે પૂર્ણ થઈ છે. એટલે કે પ્રથમ રાઉન્ડમાં કુલ પંદરસો ને એક ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. આ પંદરસો એક ઉમેદવારોએ જિલ્લા પસંદગી પૂર્ણ કરી, તો હવે જે પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો તો હવે બીજા રાઉન્ડમાં કેટલી જગ્યાઓ બાકી રહી છે તેની વાત કરીએ તો પ્રથમ રાઉન્ડના અંતે હવે ઓપન કેટેગરીની બસો ને અડતાલીસ જગ્યાઓ ખાલી છે, એસસી કેટેગરીની બેતાલીસ જગ્યાઓ ખાલી છે, એસટી કેટેગરીની પાંચસો ને તેર જગ્યાઓ ખાલી છે, ઓબીસી કેટેગરીની બસો ને છાસઠ જગ્યાઓ ખાલી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની એકસો ને ત્રેવીસ જગ્યાઓ ખાલી છે. આમ પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો ત્યારબાદ હવે બીજા રાઉન્ડ માટે કુલ અગિયારસો ને બાણું જગ્યાઓ છે એ સામાજિક વિજ્ઞાનની ખાલી છે અને આ અગિયારસો ને બાણું જગ્યાઓ માટે હવે છે એ બીજા તબક્કાના જે કોલ લેટર માટેનું નોટિફિકેશન છે તે જાહેર કરવામાં આવશે અને બીજા જે તબક્કો છે એના જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવશે. હવે આગળના દિવસોમાં જે જિલ્લા પસંદગી થઈ છે, એટલે કે ચાર દિવસની જે જિલ્લા પસંદગી થઈ, તો આ ચારે ચાર દિવસનું જે સંપૂર્ણ ડેટા છે એની વાત કરીએ તો ઓપનના કુલ એકસો ને પાંચ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટેના કોલ લેટર ફાળવવામાં આવ્યા હતા અને ઓપનની કુલ છસો ને ત્રણ જગ્યાઓ છે એ પ્રથમ રાઉન્ડની અંદર ભરાઈ છે. એસસીમાં બસો ને પાંચ ઉમેદવારો હતા, જેમાંથી ત્રેપન એવા ઉમેદવારો છે જેમને એસસી કેટેગરીમાં પોતાની જે જિલ્લા પસંદગી છે એ કરેલ છે અને એકસો બાવનમાં એવા ઉમેદવારો છે જેમાંથી જનરલમાં ગયા હશે અને અમુક ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હશે. એસટીમાં એક્યાસી ઉમેદવારો પ્રથમ તબક્કામાં હતા, જેમાંથી સોળ ઉમેદવારોએ એસટી કેટેગરીમાં પોતાની જિલ્લા પસંદગી છે એ કરેલ છે અને પાંસઠ ઉમેદવારોમાંથી ગેરહાજર હશે અને જે જનરલના દાવેદાર હશે એમને પોતાની જનરલ સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ હશે. ઓબીસીમાં સાતસો ને સાહીઠ ઉમેદવારો હતા પ્રથમ તબક્કામાં, જેમાંથી એકસો ને બત્રીસ ઉમેદવારોએ પોતાની જિલ્લા પસંદગી છે એ જે ઓબીસી કેટેગરી છે એમાં કરેલી છે અને છસો ને અઠ્યાવીસ એવા ઉમેદવારો છે જેમાંથી અમુક ઉમેદવારો જનરલમાં ગયા હશે અને અમુક ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હશે.
ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્રણસો ને પચાસ ઉમેદવારો હતા, જેમાંથી છ્યાસી એવા ઉમેદવારો છે જેમને ઈડબ્લ્યુએસ કેટેગરી ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ છે અને બસો ને ચોસઠ ઉમેદવારોમાંથી ગેરહાજર ઉમેદવારો છે અને જે જનરલમાં જનાર ઉમેદવારો છે તેઓનો સમાવેશ થાય છે. આમ કુલ પંદરસો ને એક ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા, તેમાંથી આઠસો ને નેવું ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી કરેલ છે અને છસો ને અગિયાર ઉમેદવારો છે એ પ્રથમ રાઉન્ડની અંદર ગેરહાજર રહેલ જોવા મળે છે. હવે પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો તો બીજા રાઉન્ડની અંદર જે કેટેગરી વાઇઝ મેરિટ નંબર છે એ કયા મેરિટ નંબર સુધીના ઉમેદવારો છે એ સેફ ઝોનની અંદર આવે છે તેની વાત કરીએ તો પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો તો બીજા રાઉન્ડની અંદર એસસીમાં મેરિટ નંબર બસો ને સુડતાલીસ, એસટીમાં મેરિટ નંબર પાંચસો ચોરાણું, ઓબીસી કેટેગરીમાં મેરિટ નંબર એક હજાર છવ્વીસ અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેરિટ નંબર ચારસો ને તોતેર. અહીંયા જે મેરિટ નંબર દર્શાવ્યા છે તે કેટેગરી મેરિટ નંબર છે. તો જે કેટેગરીની સામે મેરિટ નંબર દર્શાવ્યા છે તે બીજા રાઉન્ડની અંદર સંપૂર્ણપણે સેફ ઝોનની અંદર આવે છે. અને જો હજુ બીજા રાઉન્ડની અંદર પણ કોઈ કેટેગરીના ઉમેદવાર છે એ જનરલનો દાવેદાર હોય અને જનરલની સીટ ઉપર પોતાની જે જિલ્લા પસંદગી છે એ કરે તો આ જે કેટેગરી વાઇઝ મેરિટ નંબર છે જે સેફ ઝોન એ આગળ વધતો જશે. મિત્રો, જે જનરલના દાવેદાર છે એ જનરલના દાવેદાર જો વતનના જિલ્લાનો મોહ ના રાખે અને પોતાની જે સીટ છે એ બચાવી અને જનરલની દાવેદારી રાખે અને જનરલ સીટ ઉપર પોતાની જે જિલ્લા પસંદગી છે એ કરે તો એના જે કેટેગરીના નીચેના મેરિટ નંબરવાળા વિદ્યાર્થીઓ છે તેને જિલ્લા પસંદગીનો લાભ મળે. તો આશા રાખું છું કે આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને તમામ વિદ્યા સહાયક ભરતીના ઉમેદવારો સુધી પહોંચાડશો. જે ઉમેદવારો ચેનલ ઉપર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. વિદ્યા સહાયક ભરતીને લઈ અને તમામ અપડેટ છે તે આ જ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આભાર.